જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું mukhwas વરિયાળી, તલ અને અળસીનો. જો તમે જોઈ શકો છો, mukhwas બનાવવા માટે આપણે અહીંયા તલ લીધા છે. એક મોટું બાઉલ ભરીને આપણે તલ લીધા છે. આશરે 500 ગ્રામ જેટલા તલ છે. અહીંયા આપણે એનાથી અડધી એટલે કે 250 ગ્રામ જેવી અહીંયા વરિયાળી લીધી છે. આપણે તલના માપ કરતાં અડધી વરિયાળીનું માપ રાખવાનું છે. અહીંયા આપણે હળદર લીધી છે અને અહીંયા આપણે મીઠું લીધું છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે તલને એક વખત પાણી, મીઠું અને હળદર એની અંદર આપણે થોડું થોડું સહેજ સહેજ હવાયું થાય એ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. આપણે મીઠું નાખીશું. આપણા તલ અહીંયા વધારે છે એટલે આપણે અહીંયા 2 ચમચી મીઠું જોઈશે. આપણે 2 ચમચી મીઠું અહીંયા નાખ્યું છે. હળદર પણ આપણે 2 ચમચી જેટલી નાખી દઈશું. હવે આપણે એની અંદર 3-4 ચમચી જેટલું પાણી એડ કરી લઈશું. જોઈ શકો છો તમે, આપણે આટલું 4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આને તલ જોડે બધું મિક્સ કરી લઈએ. આવી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે આને 2-3 કલાક માટે આપણે આને થોડું સુકાવા દેવાનું છે. જોઈ શકો છો, આવી રીતે આપણે તલનો કલર આવી જતો હોય છે, હળદરનો અને મીઠું પણ એની અંદર ચડી જતું હોય છે. એટલે આવી રીતે આપણે એને પલાળી અને મૂકી દઈશું. આ બધું જ આપણે મિક્સ કરી લઈશું પહેલાં. જો તમે જોઈ શકો છો, આપણે તલની અંદર મીઠું, હળદર અને પાણીથી બધું આપણે આવી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આને 2થી 3 કલાક માટે સુકાવા દઈશું. એ જ રીતે આપણે વરિયાળીને પણ પાણીની અંદર પલાળી દેવાની છે. તમે જોઈ શકો છો, એની અંદર આપણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું, 1.5 ચમચી જેટલી હળદર એડ કરીશું. વરિયાળી થોડી કઠણ હોય છે તલ કરતાં, એટલે આપણે એની અંદર પાણીનો ભાગ થોડો વધારે રાખવાનો છે, કારણ કે પાણીના કારણથી એ સોફ્ટ થતી હોય છે. એટલા માટે આપણે પાણી થોડું વધારે રાખીશું.
વરિયાળીને પણ એ જ રીતે આપણે મિક્સ કરીને 2-3 કલાક માટે રહેવા દેવાની હોય છે. જોઈ શકો છો તમે, સરસ રીતે આપણે હળદર, મીઠું અને પાણી અહીંયા વરિયાળી જોડે મિક્સ કરી લીધું છે. આવી રીતે મસળીને મિક્સ કરવાનું હોય છે, કારણ કે એની અંદર મીઠું અને હળદર સરસ રીતે ભળી જાય, એટલે mukhvas ખાવામાં બહુ સરસ લાગતો હોય છે મીઠાના કારણથી. જો જોઈ શકો છો તમે, આપણી વરિયાળી પણ અહીંયા સરસ થઈ ગઈ છે પલળીને. હવે આને પણ મૂકી દઈશું 2-3 કલાક માટે. જો આપણે તલ અને વરિયાળી આપણે હળદર મીઠાની અંદર અને પાણીની અંદર આપણે મિક્સ કરીને રાખ્યું હતું, એ તમે જોઈ શકો છો. આપણે 2થી 3 કલાક અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે અને તમે જુઓ છો પાણી બધું જ સુકાઈ ગયું છે તલની અંદરથી. હવે આપણે આને શેકવાના છે. જુઓ, આપણે વરિયાળીને પણ એ જ રીતે હળદર, મીઠું અને પાણીમાં પલાળીને રાખી હતી. હવે વરિયાળી પણ એ જ રીતે તમે જોઈ શકો છો, આમ ડ્રાય જેવી થઈ ગઈ છે. હવે આપણે આને પણ શેકવાની છે. જુઓ, તમે જોઈ શકો છો આપણા તલ અહીંયા વધારે છે, એટલે એકદમ આપણે બધા નથી લઈ લેવાના. આપણે અહીંયા 3 વખત થોડા થોડા લેશું. બસ આટલા આટલા આપણે શેકવાના છે, તો 3 વખત આપણે થોડા થોડા લઈ લેશું. અને તમે જુઓ, આ એકદમ તલ ડ્રાય થશે અને એની અંદરથી ફૂટવાનો અવાજ ચાલુ થાય ત્યાં સુધી આપણે આને શેકવાના છે અને એનો કલર પણ બદલાઈ જતો હોય છે, ત્યાં સુધી આપણે તલને શેકી લેશું. જો તમે જોઈ શકો છો, આપણા તલ અહીંયા 70% જેટલા શેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો લોયાની અંદર એનો અવાજ પણ આવે છે. 30% જેટલા આપણે બાકી છે. હવે આપણે એને શેકી લઈશું અને આવી રીતે રહેવા દઈશું, તો એની અંદરથી કટકટ એવો શેક્યાનો અવાજ આવે ત્યાં સુધી આપણે એને શેકવાના છે. જુઓ, તમે જોઈ શકો છો, થોડો થોડો અવાજ ચાલુ થઈ ગયો છે. જુઓ, આવી રીતે આપણે એને બધા તલને ફેરવતું રહેવાનું છે, નહીંતર એક બાજુથી અડધા તલ બળી જતા હોય છે ને અડધા કાચા રહેતા હોય છે. એટલે આવી રીતે આપણે હાથની મદદથી આ રીતે હલાવતું જ રહેવાનું છે. જુઓ, જોઈ શકો છો તમે, આ જ રીતે આપણે બધા તલને શેકી લેશું. જુઓ, તમે જોઈ શકો છો આપણા તલ અહીંયા બધા સરસ રીતે શેકાઈ ગયા છે અને એનો કલર પણ બદલાઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ આપણા શેક્યા વગરના તલ છે અને આ શેકેલા તલ છે. જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે. આવો કલર થાય એટલે આપણે આને નીચે ઉતારી લેવાના છે. નીચે ઉતારીને આવી રીતે જેમ જેમ શેકીશું એમ એમ આની અંદર આપણે નાખતા રહીશું અલગ વાસણમાં. જુઓ, જો તમે જોઈ શકો છો, આપણા તલ અહીંયા એકદમ કુરકુરાને ક્રિસ્પી, જો એનો અવાજ, આવી રીતે આપણે એને શેકવાના છે. આપણા બધા જ તલ અહીંયા શેકાઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં લઈ અને વરિયાળીને શેકી લેશું. વરિયાળી આપણે અડધી અડધી બે વારમાં શેકીશું, કારણ કે વરિયાળી પણ થોડી વધારે છે એટલા માટે આટલી આટલી આપણે શેકી લેશું. અને વરિયાળી પણ આપણે તલની જેમ એ જ રીતે કલર થોડો ટ્રાન્સપરન્ટ થઈ જશે અને આવો કટકટ જેવો અવાજ આવશે ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તમે જોઈ શકો છો, આપણા વરિયાળીનો કલર અહીંયા બદલાઈ ગયો છે અને કટકટ એવો અવાજ આવે છે. આપણી વરિયાળી અહીંયા સરસ રીતે શેકાઈ ગઈ છે અને જુઓ તમે, વરિયાળીનો બિલકુલ કલર બદલાઈ ગયો છે. આમાં ને આમાં ઘણો ફરક થઈ ગયો છે. આ રીતે આપણે વરિયાળીને પણ શેકી લેવાની છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે તલના ભેગી જ સાઈડમાં વરિયાળીને નાખી દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા તલ અને વરિયાળી બંને સરસ રીતે શેકી લીધું છે. અહીંયા આપણે બંને વસ્તુને મિક્સ કરી લઈએ. તમને એવું લાગતું હશે કે આપણો mukhwas અહીંયા રેડી થઈ ગયો છે. હજી રેડી નથી થયો, હજી આપણે થોડી પ્રોસેસ આમાં બાકી છે. હવે આપણે આને ચાળી લેવાનું છે. ચાળવાથી જે આપણે મીઠું અને હળદર જે નાખ્યું હતું એ શેકાઈ ગયું હોય અને તલ અને વરિયાળીમાંથી છૂટું પડી ગયું હોય, એટલે આપણે એને ચાળી લેવાનું હોય છે. ચાળતા નથી હોતા તો આપણા ખાવામાં એ આવે એટલે આપણને વધારે ખારું લાગતું હોય છે, એટલે આપણે આને આવી રીતે ચાળી લઈશું. અને આપણે આવા લોટ ચારવાની ઝીણા તારવાળી ચાળણી લેવાની છે, મોટા તારવાળી નથી લેવાની, નહીંતર આપણો તલ અને વરિયાળી બધું નીચે પડી જતું હોય છે. એટલા માટે જુઓ, આપણો ખાલી પાવડર જેવું જ નીકળે છે ચાળણીની અંદરથી, એટલે આવી રીતે આપણે બધું જ ચાળી લઈશું. જો તમે જોઈ શકો છો, બધો જ આપણે અહીંયા મીઠાનો અને હળદરનો બધો જ પાવડર જેવું આપણે ચાળીને કાઢી લીધું છે. હવે આપણે ગમે ત્યારે mukhwas ખાતા હોઈએ તો આવી વસ્તુ આપણા મોઢામાં આવે નહીં, એટલે આપણે આ ચાળી લીધું છે. જો આપણે સરસ ચાળીને આ તાસની અંદર આપણે લઈ લીધું છે અને હવે આપણે અળસી ભેળવવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે 400 ગ્રામ જેવી અહીંયા અળસી લીધી છે. એ અળસી આપણે કાચી મને નથી મળી એટલે આપણે શેકેલી લાવ્યા છે, પણ શેકવાની પ્રોસેસ આના જેવી સેમ છે, જેમ કે આપણે તલ શેકે આને વરિયાળી શેકી, હળદર મીઠાને પાણીવાળું કરીને, એવી જ રીતે આપણે અળસીને પણ શેકી શકીએ છીએ. પણ અહીંયા આપણે શેકેલી લીધી છે એટલે આપણે ડાયરેક્ટ આની અંદર મિક્સ કરી લેશું. જો આને આપણે મિક્સ કરી લઈએ બધું.
જો આ રીતે તમે mukhvas બનાવીને તમે ભરો તો તમારે એક એક વર્ષ સુધી આ મુખવાસને કશું જ થતું નથી. એરટાઈટ ડબ્બાની અંદર ભરી લેવાનો હોય છે, એટલે આવી રીતે તમે ભરી શકો છો. એક એક વર્ષ સુધી mukhvas આવી રીતે ચાલતો હોય છે. એટલે જોઈ શકો છો તમે, આપણો mukhvas અહીંયા રેડી થઈ ગયો છે. હવે આ મુખવાસને આપણે કાચની બરણીમાં ભરી લેવાનો છે. જો આપણે આવી રીતે કાચની બરણીમાં ભરી લઈશું, કારણ કે જો આ કાચની બરણીને એકદમ ધોઈને સાફ કરીને તડકામાં તપાડીને જ આ મુખવાસને આપણે અંદર ભરવાનો રહેશે, નહીંતર આપણો mukhvas અવાઈ જતો હોય છે. એટલે આપણે બરણીને સરસ રીતે સાફ કરીને તડકામાં તપાડીને ભરવાનો. જો તમને mukhvas બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.